અમે વાવના લોકોએ ગેનીબેનનું બબે વખત મોમેરું ભર્યું. ત્યારે સર્વ સમાજને વિનંતી કરું છું, અમે બે બે વખત ગેનીબેન માટે લડ્યા, પણ જ્યારે અમારે કે ઠાકરસિંહભાઈ કે ત્યાંના કોંગ્રેસના કાર્યકર્તાઓને જ્યારે પણ જરૂર પડે ને, ગેનીબેન હંમેશા અમારે ઢાલ બનીને ઉભા રહે છે. ત્યારે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું. ઠાકોર સમાજ તો પોતાના સમાજની દીકરી છે. પહેલી વખત જ્યારે લોકસભા લડતા હોય કોઈ ઠાકોર સમાજનો, અને આખા બનાસકાંઠામાં માહોલ છે કે ગેનીબેન માટે ઈ તો મહેનત કરો, પોતાના સમાજની દીકરી છે. પણ બીજી દરેક સમાજને વિનંતી કરું છું, અમારે ત્યાં 80,000 ઠાકોર સમાજના વોટ છે, પણ ગેનીબેન જ્યારથી ચૂંટણી લડ્યા અને જીત્યા ત્યારથી મેં ક્યાંય નથી સાંભળ્યું કે ઠાકોર સમાજના કોઈ છોકરાએ બીજી સમાજના કોઈ વડીલને, યુવાનને તુકારો આલ્યો. એક વેત નીચે નમીને આજ સુધી ઠાકોર સમાજ ત્યાં ચાલે છે, કારણ કે ગેનીબેને ભાઈચારાનું, એકતાનું વાતાવરણ બનાવ્યું. અત્યારે લડ્યો, મને હરાવવામાં બનાસની ડેરી હતી, બનાસની બેંક હતી. ખ્યાલ પડે ઠાકરસિંહભાઈ, તમને નવી ડેરી આપવી છે મારે. ચાલુ ચેરમેન કે મંત્રી હોય કે વોટ ના નીકળે, તમારી ડેરી બંધ કરી નાખી. ગામમાં બે પાંચ નવી ડેરીઓ આલી. વાતોમાં ખબર પડે. મફાભાઈ આગેવાન છે, મફાભાઈ તમારા દીકરાને ડેરીમાં નોકરી રાખવાનો છે, બેંકમાં નોકરી રાખવાનો છે. વચમાં દરેક સમાજના જામીન થયા. કોઈ રાજપૂત સમાજ હોય તો રાજપૂત સમાજનો બીજા આગેવાન આવ્યો, હું જામીન તમારા દીકરાને હું નોકરી રખાઈ આપીશ, મારે વાત થઈ ગઈ છે ફલાણા સાહેબ જોડે. રબારી સમાજનો કોઈ આગેવાન આવ્યો કે ભાઈ ઠાકરસિંહભાઈ, મારી જવાબદારી, મારે ફલાણા સાહેબથી વાત થઈ ગઈ, તમારો જેવી ચૂંટણી પૂરી થાય તમારા છોકરો નોકરી. ચોય ડેરીમાં દૂધ ભરાતા નાની મોટી ભેળસેળ થઈ અને વધારો 5 લાખ વધારો બાકી પડ્યો હોય, બબે પગાર એમાં આખા જિલ્લામાં અમારી વિધાનસભામાં ગામની બે પાંચ જણા આવ્યા, પગાર વાળા બાકી હતા, વધારા વાળા બાકી હતા. એમને કહી દીધું જેવી ચૂંટણી પૂરી થાય તમારા ખાતામાં જેમ પેલા કીધું 15 લાખ રૂપિયા આવશે, એમ આમને કહી દીધું તમારા ખાતામાં વધારો આવી જશે. આ ચૂંટણીમાં જે લોકો જમીન થયા હતા એ સમાજના લોકો એને ગોતે છે કે ભાઈ વોટ લેવા આવ્યા છો, ચોથી નોકરી, ચોથી ડેરી. એટલે ખબર પડી ઠાકરસિંહભાઈ ની મોને, મફતભાઈ ની મોને, તેજોભાઈ ની મોને, તો આના પાસે પકડે નવા ભીખાભાઈ તમને નવી ડેરી આલવી છે.
પપ્પા તમારે નવી તમારા છોકરા નોકરી આવી કે તમને ખબર તો પડી ગઈ, હાલ ગુના તો મોને એમ નથી, હવે નવો પકડો. એટલે વાવના લોકો મોને એમ નથી, થરાદના લોકો મોને એમ નથી, એટલે હવે દિયોદર અમે આવશે, પહેલા ધોનેરા અમે લાવશે. એટલે મહેરબાની કરી સમજજો, આ રબારી સમાજને અંદરો અંદર લડાવનાર કોણ છે એનો જવાબ આપણે આપવાનો છે. લાખણી માર્કેટ યાર્ડમાં ચૂંટણી બંધ કરાવનાર કોણ છે એને પણ જવાબ આપવાનો છે. લાખણી માર્કેટ યાર્ડમાં રાયડાની ખરીદી બંધ કરાવનાર કોણ છે એને પણ જવાબ આપવાનો છે. ભાઈ ભાઈને આમ રામ ભગવાનની વાત છે, રામ ભગવાન તો ભાઈચારા માટે એક મહાન પ્રતીક છે, પણ આ લોકોએ તો રામ ભગવાનનું નામ લેવાનો અધિકાર જ નથી. કેમ કે ગામમાં બે ભાઈઓને ભેગા ભાજપ નથી બેહવા જતો, ચીર કરવાની વાત કરે. ઘરે ઘરે કુટુંબ કુટુંબમાં વાત કરાવીને મળ્યા છે કે તમે આજે બહુ બધા એક સારા પવિત્ર સ્થાનમાં બેઠા છો.
તેની બેન, આ બનાસકાંઠાના પોલીસે હમણાં ટેલિફોન ઉપર કે મૌખિક સૂચનાથી આખા બનાસકાંઠામાં અલગ અલગ જગ્યાએ 100 જેટલી નિમણૂકો કરી. કોઈ કાગળ પર ઓર્ડર નથી, માત્ર ઇતર સમાજના લોકો ઉપર ખોટા કેસ કરવા માટે કરીને, દબાવવા માટે કરીને આજે ત્યાં પોલીસ વાળા ફરી રહ્યા છે. આગામી સમયે જો પોલીસે આ ધંધા બંધ ના કર્યા તો 15મી તારીખે ગેનીબેન નું ફોર્મ તો ભરશું, પણ હજારોની સંખ્યામાં જો ડીએસપી ઓફિસે બેન કદાચ આપણે ઘેરાવ કરવો પડે, કાર્યકર્તા માટે લડવું પડશે તો પણ હવે લડવાનું.
કાપરા મીટિંગમાં
આટલા દિવસ કહેતા કે અમે તમારી ચૂંટણીમાં જે કર્યું પણ આ ચૂંટણીમાં નહીં કરીએ, પણ હવે પાછા એના એ જ કામે લાગી ગયા છે.
કાપરા કાકા આવતા કાલ કાપરા મીટિંગમાં.
માત્ર ભાજપના પટ્ટા પહેરવાના બાકી રાખ્યા છે, પણ કોંગ્રેસના કોઈ પણ કાર્યકર્તા ગેનીબેન માટે લડતા હશે ને, એના માટે તમામ રીતે લડવાની જવાબદારી ગેનીબેન અમારા સૌ આગેવાનોની છે.
તો પાછ ફોન કરો ડીસા આવું. તો અડધો કલાકમાં પાકો પછી નીકળો અડધો કલાકમાં.
અમે તમને ખાતરી આપી છે. જે સમાજના આગેવાનો દોડતા એના લોકોને ટાર્ગેટ કરવા. આ ઠાકરસિંહભાઈ રબારી ગુલાબસિંહ ગેનીબેન માટે દોડે તો કે પાસા કરવી છે. વાપર્યું હતું ને?
હવે.
શું કોઈ ગુનો છે? કોઈ ગામની અંદર સરપંચની ચૂંટણી હોય, કોઈ સરપંચમાં આ બાજુમાં હોય, કોઈ આ બાજુમાં હોય, તો બીજો સરપંચ ચૂંટાઈને આવ્યો, એ પછી જે અમે દોડ્યા હતા એને બધાને આખો પોચે પોચ વર્ષ હેરાન કરવાનો આ ધંધો હોય લોકશાહીની અંદર. આજે પણ એવો જે આમને કાવતરું ગણીને આગેવાનોને ખોટા ફસાવાનું કામ કર્યું છે. જો આ કામ ધંધો હવે પોલીસ બંધ નહીં કરે, અમને ખબર છે કે એની બેન આ ચૂંટણીમાં અમે તમારા માટે દોડે છે, અમારા માટે પણ કાવતરા ઘડવાના ચાલુ થઈ ગયા છે.
કે કઈ રીતે ગુલાબસિંહને કઈ ખોટી રીતે ફસાવીને અંદર નાખીએ, કઈ રીતે ઠાકરસિંહને ફસાવીને ખોટી રીતે નાખીએ, કઈ રીતે શિવાબાને ખોટી રીતે ફસાવી નાખીએ, કઈ રીતે જે પણ સમાજના આગેવાનો દોડે છે એને ખોટા કેસ કરવાના છે. મહેરબાની કરી કદાચ અમારે જેલમાં આવીએ ને તો એ 7મી તારીખે બધું હાટું વાળી દે, તો વિનંતી કરવા માટે આવ્યા. આ બનાસકાંઠાને આઝાદ કરવાનો છે એક વ્યક્તિની ગુલામીમાંથી. આ કોંગ્રેસ ભાજપની ચૂંટણી નથી. ભાજપમાં તો ઘણા બધા ઉમેદવારો હતા, દાવેદારો હતા, નેતાઓ હતા મોટા મોટા. 70 જણા ટિકિટ મોજી હતી ત્યારે 70માં કોઈ યોગ્ય ના લાગે. એટલે મહેરબાની કરજો, આવો જે પક્ષમાં માનતા હો, ગામના બધી સમાજના વડીલો છે, આપ સૌને કહું કે ભાઈચારો, ઠાકોર સમાજ છે, રબારી સમાજ છે, દલિત સમાજ છે, બધી સમાજ છે. 18 જેમ સમાજ કહીએ, 36 કોમ અહીંયા બેઠી છે, સુથાર હશે, નાઈ હશે. આપ સૌને વિનંતી કરું કે આ સુધી આ ઠાકોર સમાજે તમને ક્યાંક સરપંચમાં આપ્યા છે, તાલુકા, જિલ્લા ડેલિગેટ કે ધારાસભ્યમાં આપ્યા છે, સંસદ સભ્યમાં, આજ સુધી દરેક સમાજને આપ્યા છે, એનું ઋણ ચૂકવજો. આ ધાનેરાની અંદર એ બાવજીભાઈને હમણાં એનું ઋણ ચૂકવવાનું છે, આ વખતે ચૂકવી દેજો બધા. બહેનોને પણ વિનંતી છે કે નાનું મોટું કહેવાય, હગાઈ હકપણનું કે કોઈ રીને બેઠું હોય તો મહેરબાની કે મોટું મન કરીને તેડી આવજો, વોટ કરાવજો. અને તો ગેનીબેનના નિમિત્તે કદાચ બે જણનું ઘરે પાછું સરખું થઈ જશે. 7મી તારીખે કોઈ રહી ના જાય. અમે તો વાવના લોકોએ ગેનીબેનનું બબે વખત મોમેરું ભર્યું છે અને મોમેરું ભર્યું છે. તમારે જ્યારે પણ જરૂર પડી, અમારી ગેનીબેન અમારી ઢાલ બની છે. અને આ મોટા કાપરામાં કહું છું, તમે આ 7મી તારીખે ગેનીબેનનું મોમેરું ભરજો વોટોથી. અને ગેનીબેન જ્યારે મોમેરાની માતા લઈને આવે તો મોટા કાપરાના લોકો રાજી રહે, ગેનીબેનને રાજી રહે એવું કામ કરજો. સૌને રામ.